Krishna Kanaiya લાલ કી જય, ઉમિયા માતની જય. દિવાળીના શુભ પર્વની શુભેચ્છા લઈને હું આવી છું વાલા ભક્તો, કે આપણા સંબંધોમાં આવશે રસ, તેનું શુભ મુહૂર્ત છે અગિયારસ. છોડજો મિત્રો આપ સર્વે આળસ, આવે છે જોરદાર વાઘબારસ. રંગોળીમાં પૂરજો રંગ સરસ, કે રંગીન થઈ જશે ધનતેરસ. રહેજો હંમેશા લાગણીને વશ, કે શુભ થઈ જશે કાળી ચૌદસ. સળગાવી નાખજો નફરતની પાળી, કે ચમકાવતી નાખશે જિંદગી દિવાળી. રાખજો ને આપજો હર્ષ સામે હર્ષ, કે ખરેખર ખીલી જશે નૂતન વર્ષ. સંબંધોમાં કદી રાખવી ન ખીજ, કે ઉમંગોથી છલકી જશે ભાઈ બીજ. દિલથી દિલ સુધી બાંધજો બ્રિજ, કે મહેકતી રહેશે હંમેશા ત્રીજ. હરખથી થઈ જવા લોથપોથ, કે ખુશીઓથી ભરાઈ જશે ચોથ. પ્રેમની મુલાયમ પાથરી જાનમ, વિતાવજો એકમેકથી લાભ પાંચમ. વિશ્વ આખું કરશે ની હોરી, આવે છે મારા દેવોની દેવ દિવાળી. જય શ્રી કૃષ્ણ. સુખનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યનું પાંખું ખોલતું રહે, ધનનો ભંડાર ભરેલો ભરેલો રહે, દુઃખ તમારા દ્વારને ભૂલતું રહે અને સ્વાસ્થ્ય તમારું ખૂબ જ સારું રહે, એ જ મારી આપના માટે દિલની શુભેચ્છા. Happy Diwali, happy new year.